સેવા, અમે કાલે જ તમને એ વાત કરી હતી કે સેવા એટલે ખાલી બસ શૃંગાર કરવા એ જ સેવા અંતર્ગત નથી આવતું. સેવાના વિભાગ પાડીએ તો જોજો, એક સાક્ષાત શ્રીઅંગની સેવા, એમાં સ્નાન, અંગવસ્ત્ર, શૃંગાર, અત્તર સમર્પવું, આ જો સીધા સાક્ષાત સેવામાં આવે. બીજો પ્રકાર મુખારવિંદની સેવા, તો મિશ્રી, સૂકો મેવો, લીલો મેવો, દૂધ ઘર, અનસખડી, સખડી અને એમાં વિવિધ પ્રકારો કરીને પ્રભુને ધરાવવા, આ મુખારવિંદની સેવા. ત્રીજો પ્રકાર સાજ, વસ્ત્ર, શૃંગાર, અંગવસ્ત્ર અને ઠાકુરજીને સ્નાન આદિ માટેની અનેક વ્યવસ્થાઓ બધી ઊભી કરવી, આ ત્રીજો પ્રકાર. ચોથો પ્રકાર કે મંદિરને સાફ સૂફ રાખવું, ભઠ્ઠી આદિ પોતવા, બુહારી કરવી, મંદિર વસ્ત્ર કરવું, આ બધા એક સાક્ષાત અને એક શ્રી ઠાકુરજીને લગતું જેટલું છે એ બધું આ શરીરથી વ્યવસ્થિત કરવું, આ સેવા. તો જોજો, ભગવદ નામ લ્યો, પાઠ કરો એટલે આપણા વિચારો, આપણો દેહ એ સ્વતઃ જોજો સેવા બાજુ આગળ વધશે, ત્યાં જશે, એમાં લાગશે. તો સેવા અંતર્ગત કંઈ પણ કરેલું હોય, નાનું પણ, અહીં સુધી કે આપણામાં તો ગામડામાં વૈષ્ણવો વૈષ્ણવે પ્રસાદ લીધા હોય ને એની ખાલી પાતલ ઉઠાવી હોય ને એ પણ આપણામાં સેવા રૂપમાં ગણાય. બોલો, તો ન યંગોપક્રમે ધ્વંસો, મારા સેવાનું ઉપક્રમ, ઉપક્રમ કેને કહેવાય કે શરૂઆત કરવી. ઘણીવાર આપણે બચ્ચાને ન કહી કે ભાઈ તું કાંઈ બીજું ન બોલી શકે તો એકવીસ વાર અષ્ટાક્ષર બોલ પછી સ્કૂલે જાજે, આને કહેવાય ઉપક્રમ કરવું સેવાનું. મિશ્રી ભોગનો જે પ્રકાર આપણામાં છે એ શું છે? સેવાનો ઉપક્રમ છે. તૈયારી તો કરો, પોતાને તૈયાર તો બનાવો કે હા હું આ કરીશ. આપણામાં એંસી ટકા વૈષ્ણવો ઉપક્રમ જ ન કરે, ભાઈ આપણું કામ નહીં. ઉપક્રમ કરો તો આગળ વધો, સીધો આપણું કામ નહીં કહી દો તો આગળ કેમ વધશો? તો હે અંગ, હે ઉદ્ધવ, મારી સેવાનો ઉપક્રમ પણ કરો. એ આટલી પણ કરેલી સેવા એનો ધ્વંસ ક્યારે થતો નથી, ફેલ ક્યારે જતી નથી. ધ્વંસ થવું એટલે ફેલ થઈ જવું કે સેવાનો ફલ ન મળવો. આ બધા અણુ, અણુ એટલે સાવ નાના ધર્મો. બુહારી કરવી, ન યંગોપક્રમો ક્રમે ધ્વંસો મદ્ધર્મસ્ય ઉદ્ધવ અણુ અપી. હે ઉદ્ધવ, આટલો પણ કરેલો જે મારા માટેનું કાર્ય છે એનું ક્યારેય ધ્વંસ નથી થતું. કેમ કે મારી સેવાનો પ્રકાર મેં પોતે જ બતાવ્યો છે. બાકી ભગવાનને તો ભગવદ લીલામાં હજારો લક્ષ્મીઓ સેવા કરે છે, હજારો ગોપિકાઓ સેવા કરે છે. આપણા ઘરે આવીને સેવા કરાવી, એમાંય તમે માંડ માંડ એક ખૂણો કાઢી આપો અને એ ખૂણામાં પણ પાછું ઘરના કહેતા હોય જો ભાઈ આટલું જ રાખજો, હવે બીજું વધારતા નહીં, આવી તો શરતો. એની વચ્ચે પણ ઠાકોરજી કહે ભાઈ તને આવી સ્થિતિ છે તોય હું રહીશ, ચિંતા ના કર. ઘણા લોકો અમારા બાળકોના હવેલી મંદિર આદિનો વિરોધ કરતા હોય કે ત્યાં જવાની જરૂર નથી, ત્યાં ધક્કા ન ખાવા. મૂર્ખ લોકો છે. કારણ કે અમારા મંદિરની ને અમારા ઘરોની વિશેષતા એ હોય છે કે જ્યારે એનું નિર્માણ થાય તો પહેલો મુદ્દો ઠાકુરજીનો આવે. ઠાકુરજીનું બધું કમ્પ્લીટ પહેલાં કમ્પ્લીટ કરો, પછી શું કે પેટામાં અમારું ઘર આવે. એટલે કે ભગવદ સેવા સુખાનુકૂલ સ્થાન, એટલે કે વલ્લભ કુલના બાલક ઉપર બિરાજતા ઠાકુરજીનું મંદિર અને પોતાની અનુકૂલે બિરાજાવાનું સ્થાન એટલે વૈષ્ણવનું ઘર. કોઈ વૈષ્ણવે આખું ઘર ખોલી દીધું હોય પુષ્ટાવ્યા પછી કે હવે પ્રભુ આપને જ્યાં બિરાજવું હોય બિરાજો, એવું કોઈ નથી. ઘરમાં એક ખૂણો તમે ખાલી કર્યો કે ભાઈ અહીંયા ઠાકુરજી બિરાજશે, પછી અહીંથી બારે પાછો વ્યાપે ન વધવો જોઈએ. લૌકિક તો આપણું એમને રહેવું છે, બધું ઠાકુરજી લઈ લેશે તો અમે જાશું ક્યાં? તો મુદ્દો સમજો વૈષ્ણવો, મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની કૃપા, રસરૂપ ભગવાન શ્રી કૃષ્ણ આપણા ગ્રહસ્થાશ્રમના માયારૂપ ઘરમાં પણ એક નાનો આલિયો હોય. શું કહો તમે આલિયાને? આળિયો જ કહો ને. એ આળિયામાં બિરાજવા તૈયાર થઈ જાય કે ભાઈ તું જો સેવા કરતો હોય, કેમ કે મયા વ્યવસ્થિત સમ્યક, મારી ભક્તિનો પ્રકાર મેં જ બતાડ્યો છે અને મારા જ ભક્તમાં જો સામર્થ્ય ન હોય તો એને એમ ન કહેવાય કે તું મારો ભક્ત મટી ગયો, જા, તારામાં સામર્થ્ય નથી. એટલે એમ ન હોય, નથી સામર્થ્ય ચિંતા ન કર, તારા સામર્થ્ય અંતર્ગત જે કંઈ તારે ત્યાં હશે એ હું સ્વીકાર કરીશ, પણ હું તારી પાસે આવીશ. આ આ કૃપા શ્રી ઠાકોરજીની અને મહાપ્રભુજીની કૃપા.
મયા વ્યવસિતઃ સમ્યક નિર્ગુણત્વાદ અનાશિષઃ. આ નિર્ગુણ ભક્તિ છે. નિર્ગુણ એટલે જેમાં સાત્વિક, રાજસ, તામસ આવતું નથી, જે શાસ્ત્રોમાં બતાવ્યું છે તે. એ તામસનો જ્યાં જરા પણ પ્રવેશ નથી, રાજસનો પ્રવેશ નથી, સાત્વિકનો પ્રવેશ નથી, જ્યાં માયાનો ક્યાંય ટચ પણ નથી આવતો, એવી જે ભક્તિ છે એ નિર્ગુણ ભક્તિ મારી મેં બતાવેલી છે. એટલે મારી કરેલી ભક્તિનો ક્યારે પણ નાશ થતો નથી કે નિષ્ફળ જતી નથી. આવી ભક્તિ જ્યારે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીએ આપણા વૈષ્ણવ માટે બતાવી ત્યારે પ્રશ્ન આવ્યો કે ભાઈ, પાણીમાં છીએ તો હાથ તો ચલાવવા જ પડે, પાણીમાં જો હાથ ન ચલાવો તો ડૂબી જાવ. એમ જ આ સંસારમાં ઘરમાં તમે છો તો સગાવાલા, ઘરના વ્યક્તિ બધા સાથે બોલવું પડે, વ્યવહાર કરવું પડે, સેવા કરવી હોય તો અર્થવિત્ત પણ જોઈએ અને દેહ પણ સારો જોઈએ, અનુકૂળતા એ ઘરની જોઈએ. આ બધી ઝંઝટ વચ્ચે શ્રી ઠાકુરજીને સેવવા એ જીવાત્મા માટે કઠિન કઠિન થઈ જાય. એટલે મહાપ્રભુજીએ કૃપા કરી આપણને આ વિવેક ધૈર્યાશ્રય ગ્રંથ બતાવ્યો કે આમાં પણ રહીને હાથ ચલાવતા ચલાવતા ડૂબ્યા વિના કેમ પ્રભુને સેવી લેવા, એ પ્રકાર શ્રી મહાપ્રભુજીએ કૃપા કરીને આમાં બતાવ્યો. હવે ક્રમથી તમને શોર્ટમાં લખાવી દઈએ. આપણું લૌકિક અલૌકિક સર્વ વ્યવહાર શ્રી ઠાકુરજી જ કરે છે, એટલે સેવા છોડીને પોતાના સ્વતંત્ર પ્રયત્નો ન કરવા તે પ્રથમ વિવેક છે. દ્વિતીય વિવેક, પ્રભુ અલૌકિક છે, આપણને શું જરૂર છે તે જાણે છે, આપણે કેટલી સેવા કરીએ છીએ તે પણ જાણે છે. આ પ્રભુને પ્રાર્થનાની આવશ્યકતા નથી, એટલે પ્રાર્થના ન કરવી તે દ્વિતીય વિવેક. ત્રીજો વિવેક, ભગવાન પોતાની ઈચ્છાથી જ દેવાના છે, કોઈ પણ પ્રકારના દબાણથી નહીં. તો પ્રાર્થના કરીને પોતાના ધર્મની હાનિ ન કરવી. આ ત્રીજો વિવેક ભગવાન માટે. હવે ચોથો વિવેક, ભગવાન માટે બધી જ વસ્તુ સિદ્ધ છે. જો આપણી પાસે કોઈ વસ્તુ ન હોય તો દેવા માટે, એ સંપાદન કરવા માટે પણ પ્રભુ સમર્થ છે. આપણા ભાગ્યમાં પણ લખેલું ન હોય એ પણ ઠાકુરજી આપી શકે છે. અસાધ્યમપી સાધયતિ. એટલે તત્સેવામ વિહાય, એમની સેવા છોડીને પ્રયત્ન કરવું બેકાર છે. આ ચતુર્થ વિવેક. હવે પાંચમાંથી હવે અમે બોલીએ, લખતા જાજો પછી ધીમે ધીમે. પાંચમ પાંચ. હવે આપણે ત્રીજો શ્લોક. હવે આજ્ઞા કરી છે અભિમાનશ્ચ સંત્યાજ્ય. અભિમાન જોજો ક્યાંથી ચાલુ થાય? અભિમાન શબ્દનો મતલબ શું? તો શાસ્ત્રો કહે છે સૌથી પહેલો આપણને દેહાભિમાન હોય. શું કહેવાય એને? દેહાભિમાન. દેહાભિમાન એટલે હું આ છું, એમાં સાથે આપણને નામ આપી દઈએ એટલે એ નામ આપણને બહુ પ્યારો લાગવા લાગે. અને આપણા જેવો જ કોઈક બીજાનું નામ હોય એને બોલાવે ને તો પણ આપણે એમ જ માનીએ કે આખી દુનિયામાં મેઘજી હું એકલો જ છું, બીજું કોઈ છે જ નહીં મેઘજી. જોજો બધાને બોલો, બધાને પોતાના નામ પ્રિય છે કે નહીં? તમારે ગામડામાં તો એવા ભયંકર નામ પાડી દે કે કેમ એમનું સંબોધન કેમ કરવું એ પ્રશ્ન થઈ જાય. કડવા ભાઈ ને કચરા ભાઈ ને ઘેલા ભાઈ ને તમારે મુસીબત થઈ જાય, કેમ બોલવું? પણ કેવો પણ નામ હોય, વિચાર કરો, ખાલી મનુષ્ય નહીં, તમારે ગાય હોય ને ગાયનું પણ જો કંઈ નામ રાખો તો ધીમે ધીમે ગાયને એમ થવા લાગે કે મારું નામ ધોરી, ધૂમર, કારી, આ આ મારા નામ છે, બોલો, એને પ્રતીત થવા લાગે. આને શાસ્ત્રોમાં શું કહ્યું છે? દેહાભિમાન. હું આ છું, હું ફલાણા જ્ઞાતિનો છું. તો આ તો છૂટી શકે એમ નથી. જોજો મૃત્યુ સુધી છૂટતું નથી, અહીં સુધી કે કોમામાં આવી જાય ને એનાય કાનમાં નામ લઈને બોલાવવામાં આવે તો અંદર અંદર એને ખબર પડે છે કે હા, મને બોલાવવામાં આવી રહ્યો છે. બોલો, આ દેહાભિમાન હોય છે.
આપણામાં મહાપ્રભુજીએ દેહ, પ્રાણ, ઇન્દ્રિય આ બ્રહ્મ સંબંધમાં જે પ્રભુના ચરણમાં પધરાવાનું બ્રહ્મ સંબંધ મંત્રમાં જે કહ્યું છે એ એટલા માટે જ કહ્યું છે કે તને દેહાભિમાન છે તો એ દેહાભિમાનને પણ આ વાણી દ્વારા ભગવત ચરણારવિંદમાં પધરાવી દે. કારણ કે દેહાભિમાન છૂટ્યા વિના શાસ્ત્રો કહે છે કે મુક્તિ મળવી અત્યંત મુશ્કેલ છે, અસંભવ છે. તો સૌથી પહેલો અભિમાન કયો હોય છે? દેહાભિમાન. બીજો અભિમાન કયો હોય? વિદ્યાનો અભિમાન, એટલે જ્ઞાનનો. ત્રીજો અભિમાન કયો હોય કે વિત્તનો અભિમાન. ચોથો અભિમાન કયો હોય? પદનો અભિમાન. લગભગ જોજો આ ચાર પાંચ વસ્તુ જે અભિમાન અંતર્ગતની છે એ ઓછા વત્તા પ્રમાણમાં કોકની પાસે હોય હોય ને હોય જ, એટલે કે બધાની પાસે હોય જ છે. અભિમાનશ્ચ સંત્યાજ્ય. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે આ ચાર પાંચ પ્રકારના જેટલા અભિમાન છે એને સમ્યક પ્રકારેણ ત્યાજ્ય. હવે જોજો આની તમને અનુભવ ક્યારે થાય? જ્યારે આપણે કોઈની સાથે ઝઘડો આદિ થાય અને આપણને તે વ્યક્તિ જ્યારે ખરાબ લાગવા લાગે ત્યારે ક્યારેક શાંતિથી બેસીને વિચારજો કે ભાઈ આવું કેમ થાય છે કે મારા કોઈને કોઈ અભિમાનને આણે ચોટ પહોંચાડી એટલે આ બધી માથાકૂટ થઈને હવે મને એ ગમતો. તો અભિમાન છોડો, સમ્યક ત્યાજ્ય, અને શ્રી ઠાકુરજીની અધીનતાની ભાવના લાવો. હવે જોજો સાવ સાદા એમાં બતાડીએ, કોઈ તમને કહે કે ભાઈ આપણે નેપાલ જવું છે, તો અહીંથી કાલાવડથી બસ પકડો એટલે સીધા નેપાલ. એટલે તમે તરત કહો ભાઈ કાલાવડથી બસ પકડો એટલે નેપાલ ન જઈ શકાય. કેમ? આપણે ભારત સરકારની નીચે છીએ. જો આ દેશની બહારે જવું હોય તો એમના અધીન હોવાના કારણે આપણે એમને પૂછ્યા વગર અહીંથી જઈ શકાય નહીં. આ બોલો બધાને ખબર છે કે નહીં?
યાને કે આપણને કાયમી સોતા જાગતા આ પ્રતીતિ હોય છે કે આ દેશના જે રાજા છે એમની આજ્ઞાની નીચે અમે છીએ, જીવનનો બધો વ્યવહાર એમની આજ્ઞા નીચે કરી રહ્યા છીએ. જો બારે ક્યાંક જવું હોય તો એમની આજ્ઞા વિના બારે જઈ શકાય નહીં. આને કહેવાય અધીનત્વની ભાવના. તો અભિમાનશ્ચ સંત્યાજ્ય, અભિમાનને છોડો અને સ્વામી અધીનત્વ ભાવનાત. અમારા સ્વામી શ્રી કૃષ્ણ છે, અમે એમના અધીન છીએ, આવી ભાવના લાવો. સ્વતંત્રત્વેન અભિમાનાત, આ જગ્યાએ દેહાભિમાનનો જોજો ઉલ્લેખ કરે છે. આપણી પાસે પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કર્મેન્દ્રિય છે અને એક મન છે. આ દસે દસ અને એક અગિયારમાં મન, આ બધાને આપણે કોનું માનીએ ખબર છે કે આ મારા છે, મારા અંડરમાં છે. જીભનો વિષય શું છે? સ્વાદિષ્ટ ભોજન કરવું. જીભનો વિષય શું છે? આપણો સ્વાર્થ જ્યાં સિદ્ધ થતો હોય એટલું જ બોલવું. આંખનો વિષય શું છે? આપણને ગમે એવું જ જોવું. કાનનો વિષય શું છે? પોતાના વખાણ જ સાંભળવા. બુરાઈ કોઈ કરે જોજો, આપણા ભવારા તરત નેણ આપણા ઊંચા થઈ જાય. આ બધા ઇન્દ્રિયોના વિષય છે. અરે જ્યારે બ્રહ્મ સંબંધમાં દેહ, ઇન્દ્રિય બધું જ્યારે પ્રભુને સમર્પિત કર્યું તો એના વિષયો પણ શ્રી ઠાકુરજીને સમર્પિત થઈ ગયા, એમના કાર્યો પણ શ્રી ઠાકુરજીને સમર્પિત થઈ ગયા. તત્યાગેન, લૌકિકમાં એ લગાડો એ પણ ઠાકુરજી થકી લગાડો, આ ભાવનાને કહેવાય. જોજો તમને દાખલો દઉં, તમે ચાર જણા ભેગા થઈને જ્યારે ક્યાંય ખરીદી કરવા જાઓ અને જોજો જે સાચા ભાવથી ઠાકુરજીની સેવા કરતા હોય ને, તમે બધા કહેશો કે ભાઈ આ કપડો મને ગમે છે, આ રંગ મને ગમે છે. જે સેવા કરતો હશે એ કહેશે કે આ હા હા આ કપડો તો અમારે ઠાકુરજીને સુંદર વસ્ત્ર બની જાય આમાંથી. હવે જોજો, આંખથી પોતાના આ દેહને ઢાંકવા માટે સુંદર વસ્ત્રની જ્યારે આપણે એ નજર કરવા ગયા, આ ઇન્દ્રિયથી જ્યારે જોવા ગયા એ વિષયને, જેની આ ચક્ષુ ઇન્દ્રિય ઠાકુરજીમાં લાગેલી છે, જેનું મન ઠાકુરજીમાં લાગેલું છે, એની આ ચક્ષુ ઇન્દ્રિય પણ કામ શું કર્યું કે પહેલાં જ્યારે જોયું ને એમાં સારું લાગ્યું એટલે પહેલો વિચાર આવ્યો કે આહા, મારા ઠાકુરજીના વસ્ત્રો કેવા સુંદર થઈ જાય.
મુદ્દો સમજ્યા ને? જોજો, અન્ય માર્ગ, જ્ઞાન માર્ગ કયો, કર્મ માર્ગ કયો, અન્ય ભક્તિ માર્ગ, એ બધા તમને કહેશે કે આ છોડો છોડો તો તમે ભગવાનને પ્રાપ્ત કરો. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે છોડવાની વાત નહીં, કારણ કે કોઈ ચીજ છોડો ને એટલે અમુક સમય તો એમાં મન રીએ એટલે રીએ જ. અહીં સુધી કે તમે કોઈ શેરીમાં તમારું મકાન વેચી નાખ્યું હોય ને, પછી શેરી પાસેથી નીકળો તો એકવાર વિચાર આવે કે હા, આ શેરીમાં આપણું ઘર હતું. યાને કે જે તમારું નથી તેમાં પણ રંચક મન આપણું એ રહેલું હોય છે. આચાર્ય ચરણે આજ્ઞા કરી, આ ઇન્દ્રિયો પોતે પોતાનો વિષય છોડી શકે તેમ નથી, એને ગમતું તો એ લેવાનો જ છે. તો એ જ વિષયોને ધીમે ધીમે ઠાકુરજી તરફ કરી દો તો તમારું સ્વતંત્ર માયાપણું એ વિષયો સાથે નહીં જોડાય અને પ્રત્યેક વિષય શ્રી ઠાકુરજી સાથે જોડાઈ જાય. આને કહેવાય સ્વામી અધીનત્વ ભાવનાત. શ્રી ઠાકુરજીને અધીન છે એવી ભાવના હૃદયમાં કરો. હવે એના માટે બીજું કંઈ નથી કરવાનું. જો બધા જાય જ છે ખરીદી કરવા, કોઈના કહેવાથી કોઈ રોકાતું નથી, પણ જ્યારે જ્યારે જઈએ ત્યારે ત્યારે શ્રી ઠાકુરજીનો વિચાર અગર સાથે હોય તો આપણા દરેક કરેલા કાર્યો, દરેક વિષયો એ ભગવતમય બની જાય છે. હવે પાંચમો વિવેક, સ્વસ્વામી સંબંધી કાર્ય માત્ર એવ સ્વધર્મ સ્ફૂર્ત્યા ચ પ્રભુ સેવામેવ કરિષ્યતિ ન ત્વન્યદ દોષરૂપત્વાદિતિ પંચમો વિવેક. હવે લખજો. હવે જોજો, પેલા એક જરાક સમજાવી દઈએ. આપણો બાળક અને પાડોશીનો બાળક એ બે ખેલતા હોય અને જો એક જણો પડે અને લાગે એટલે જોજો પાડોશી આવીને તરત કે લ્યો ભાઈ સંભાળો તમારા છોકરાને, પડી ગયો અને લાગી ગયું છે. પોતે કાંઈ નહીં કરે, તમને આવીને તમારી અમાનત તમને સોંપી દે કે લ્યો સંભાળો. કારણ કે એ જાણે છે મારો સંબંધ મારી સંતાન સાથે છે, મારી સંતાનનું કાર્ય એ નેચરલી મારાથી થઈ જાય છે, મારે કરવો પડતો નથી. ત્યારે બીજાની સંતાન આદિનું કાર્ય છે, એનો સીધો સંબંધ એની સાથે છે, એટલે એણે કરવું જોઈએ. આ બોલો, આ એક જનરલ વિચાર આપણો બધાનો હોય કે નથી હોતો?
ભગવાનથી જે અભિમાન છોડીને સ્વામીમાં અધીન થઈને જે જીવાત્મા લાગી જાય છે, સ્વસ્વામી સંબંધી કાર્ય માત્ર એવ સ્વધર્મ સ્ફૂર્ત્યા. એણે ઠાકુરજીનો જે કાર્ય હોય ને એ જ એવું લાગે કે આ મારું કામ છે. જોજો વૈષ્ણવમાં આ વસ્તુ થાય છે, લગાતાર સેવા કરે ને, સેવા કરતા કરતા ઠાકુરજી સાથે એટલા જોડાઈ જાય કે પોતાનું કામ, કાર્ય અને ઠાકુરજીની સેવા એ બે એક જ લાગવા લાગે, એ અલગ ન લાગે. જેમ કોઈ ગરીબ માં હોય અને માંડ થોડું ભોજન હોય તો જોજો એ દીકરાને ખવડાવીને પોતે સુખી થશે. એ જમે છે તો હું જમી, કંઈ વાંધો નહીં, હું આજ આજ જવા દઈશ. સ્વફૂર્તિ, સ્વસ્ફૂર્તિ કે આ મારા છે, હું એમનો છું, મારું છે એ એમનું છે ને એમનું છે એ મારું છે. આને કહેવાય સ્વધર્મ સ્ફૂર્તિ.